હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 17 પાઠના વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. જો તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના 18મા પાઠના વેરી મોસ્ટ આઈએમપી 10 પ્રશ્નો જોઈશું. હા દોસ્તો, આ પાઠમાં 10 જ પ્રશ્ન નીકળે છે, એટલે તે પ્રશ્ન આપણે જોઈ નાખશું. અને દોસ્તો, આ પાઠનું નામ છે સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા. દોસ્તો, યાદ રાખજો, આ પાઠમાંથી 10 પ્રશ્નો નીકળે છે, પણ 10માંથી 2થી 3 પ્રશ્ન તો વેરી મોસ્ટ આઈએમપી છે, બેઠે બેઠા પૂછાઈ શકે છે, એટલે જોઈ જ નાખજો. અને દોસ્તો, આજના બધા જ પ્રશ્નો પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વના છે, એ તો તમને ખ્યાલ જ છે, એટલે લાસ્ટ સુધી બને રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો, આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના 18મા પાઠના મોસ્ટ આઈએમપી 10 પ્રશ્નો. પ્રશ્ન 1, માનવ અધિકારોની ઘોષણા કોના દ્વારા કરવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, યુએન દ્વારા. માનવ અધિકારોની ઘોષણા યુએન દ્વારા કરવામાં આવી હતી. પ્રશ્ન 2, દર વર્ષે કયા દિવસને માનવ અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 10 ડિસેમ્બરના દિવસને. દોસ્તો, દર વર્ષે 10 ડિસેમ્બરના દિવસે માનવ અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન 3, બાળકોના જીવન વિકાસ અને કલ્યાણ સંબંધી અધિકારોની ઘોષણા કોના દ્વારા કરવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, યુએન દ્વારા. બાળકોના જીવન વિકાસ અને કલ્યાણ સંબંધી અધિકારોની ઘોષણા યુએન દ્વારા કરવામાં આવી છે. યુએનનું ફૂલ ફોર્મ થાય છે યુનાઇટેડ નેશન. યુનાઇટેડ નેશન યાદ રાખજો દોસ્તો. તેનો સિમ્બોલ પણ તમને બતાવી દઉં છું, કેમ કે દોસ્તો, અત્યારેની પરીક્ષામાં કોઈ પણ સંસ્થાનો સિમ્બોલ આપીને તમને જણાવી દે છે કે સાચો સિમ્બોલ જણાવો, એટલે તમે સિમ્બોલ પણ જોઈ લેજો. પ્રશ્ન 4, કઈ યોજનાઓમાં પછાત વર્ગના વર્ગો માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પંચવર્ષીય યોજનાઓમાં. દોસ્તો, પંચવર્ષીય યોજનાઓમાં પછાત વર્ગના વર્ગો માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે. પ્રશ્ન 5, વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ઉપયોગી મૂળભૂત અધિકારો માટે શું જરૂરી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, માનવ અધિકાર. વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ઉપયોગી મૂળભૂત અધિકારો માટે માનવ અધિકાર જરૂરી છે. પ્રશ્ન 6, પછાત વર્ગોને શેના દ્વારા દેશમાં સન્માન, તક, ન્યાય અને દરજ્જો આપવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બંધારણીય હકો દ્વારા. પછાત વર્ગોને બંધારણીય હકો દ્વારા દેશમાં સન્માન, તક, ન્યાય અને દરજ્જો આપવામાં આવે છે. દોસ્તો, આવા પ્રશ્નો તો મારા ખ્યાલથી તમને આવડે છે, પણ અમુક પ્રશ્નો પણ આપણે જોવા જરૂરી છે. પ્રશ્ન 7, કોઈપણ દેશના વિકાસમાં આધાર શેના પર રહેલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, તેના બાળકના સર્વાંગી વિકાસ પર.
દોસ્તો, કોઈપણ દેશના વિકાસનો આધાર તેના બાળકોના સર્વાંગી વિકાસ પર રહેલો છે. પ્રશ્ન 8, વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે શું કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ખાસ વર્ગો માટે અનામત આપવામાં આવે છે. કોઈપણ વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે ખાસ વર્ગો માટે અનામત આપવામાં આવે છે. પ્રશ્ન 9, સામાજિક ન્યાયનો હેતુ શું છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, સમાજની નવરચના કરવાનો. દોસ્તો, યાદ રાખજો, સામાજિક ન્યાયનો હેતુ સમાજની નવરચના કરવાનો છે. પ્રશ્ન 10, કયા દિવસને બાળ અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, 20 નવેમ્બરના દિવસે. દોસ્તો, 20 નવેમ્બરના દિવસને બાળ અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો દોસ્તો, અત્યારે આપણે મોસ્ટ આઈએમપી 18મા પાઠના 10 પ્રશ્ન જોઈ નાખ્યા છે. અને દોસ્તો, આમાંથી આપણે 2થી 3 પ્રશ્ન તો ખૂબ જ મહત્ત્વના છે, એટલે દસે દસ પ્રશ્ન યાદ રાખી લેજો. 2થી 3 પ્રશ્નથી યાદ રાખવાથી કંઈ જ નહીં થાય, એટલે બધા જ પ્રશ્નો આપણે જોવા જરૂરી છે. અને દોસ્તો, આપણે હવે એક લાસ્ટ પાઠ, એટલે કે લાસ્ટ પાઠ જોઈ નાખશું આની પછી, એટલે આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનની આખી ચોપડી પૂરી તેમ તમારે સમજી જવાનું છે. એટલે કે 19 પાઠ આપણે જોઈ નાખશું એટલે બધા જ પ્રશ્ન જોવાઈ જાય છે. અને દોસ્તો, લાસ્ટ પાઠમાં 5 જ પ્રશ્ન મળે છે આઈએમપી. હવે તમને એમ છે કે 5, આ દોસ્તો બે પાઠ 2થી 3 પેજનો પાઠ છે, એમાંથી 5 પ્રશ્ન નીકળે છે, તે પણ આપણે તમને પાછળના પાછળ મૂકી દઈશ, એટલે તમે તે જોઈ લેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.